આજે આપણે કોઈને પણ પૂછીએ ને કે અત્યારે કયો મહિનો ચાલે છે, તો મોટા ભાગના તમામ વ્યક્તિઓ એવું કહેશે કે અત્યારે ડિસેમ્બર મહિનો ચાલે છે. પરંતુ ક્યાંક આપણે એવું ભૂલી જઈએ છીએ કે અત્યારે કયો મહિનો ચાલે છે? માક્ષર મહિનો ચાલે છે, ગુજરાતીની અંદર વાત કરીએ તો. પરંતુ જેમ જેમ બીજા મહિનાઓ આવે છે, જાય છે, આવે છે, જાય છે, એવો આ માક્ષર મહિનો નથી. શા માટે નથી? કારણ કે આ માક્ષર મહિનાનું મહત્વ શા માટે છે અન્ય મહિનાઓ કરતા? કારણ કે તમે ગીતાજીનો પાઠ કરો તો વિભૂતિ યોગની અંદર ભગવાન શ્રી કૃષ્ણ એવું લખે છે કે માસા નામ માર્ગ શીર્ષોહમ, મતલબ કે માસની અંદર, મહિનાઓની અંદર મારું સ્વરૂપ જો કોઈ હોય તો માક્ષર મહિનો છે. ઋતુઓની અંદર મારું કોઈ સ્વરૂપ હોય તો એ વસંત ઋતુ છે. આપણે એવું કહી શકીએ કે આ ડિસેમ્બર મહિનો મારા માટે સારો નથી, ડિસેમ્બર મહિનો મારા માટે ખરાબ ગયો, રિઝલ્ટ સારું ન આવ્યું, બીજા કંઈક અન્ય અન્ય કંઈક કોઈ પણ પ્રવૃત્તિ થઈ ગઈ એટલા માટે આ ડિસેમ્બર મારા માટે સાવ ખરાબ છે. પરંતુ આપણે એવું ન બોલી શકીએ કે માક્ષર મહિનો મારા માટે ખરાબ છે. શા માટે? કે ભગવાન ખુદ એવું કહે છે કે મારું સ્વરૂપ કોણ છે? માક્ષર મહિનો. પણ શા માટે આવું કહ્યું? ભલા વિદ્યાર્થી મિત્રો, આપણે બધા જ એને ઓળખીએ છીએ, બાળ ગંગાધર તિલક, લોકમાન્ય બાલ ગંગાધર તિલક, સ્વાતંત્ર્ય સેનાની, સમાજ સુધારક, શિક્ષકનો જીવ. અને ઓગણીસમી સદીની અંદર એવી જાહેરાત પશ્ચિમના વિદ્વાનોએ કરેલી કે ચીનની જે સંસ્કૃતિ છે ને એ પાંચ હજાર વર્ષ જૂની છે, ઇજિપ્તની જે સંસ્કૃતિ છે એ પાંચ હજાર વર્ષ જૂની છે, પણ ભારતીય સંસ્કૃતિ અને ભારતના જે ચાર વેદ છે ને એ માત્ર ને માત્ર ઈસવીસન પૂર્વે ચૌદમી સદી જેટલા જૂના છે. મતલબ કે કેટલા વર્ષ? ઈસવીસન પૂર્વે ચૌદમી સદી એટલે ત્યાંના ચૌદસો વર્ષ જેટલા, અને પછીના એટલે કે ઓગણીસમી સદી સુધી બાકીના ઓગણીસો વર્ષ, ટોટલ કરીને ત્રણ હજાર ને ત્રણસો વર્ષ જેટલા એના ચાર વેદો, એની સંસ્કૃતિ જૂની છે. આવું સ્ટેટમેન્ટ પશ્ચિમના વિદ્વાનોએ આપેલું. હવે આ સ્ટેટમેન્ટની આમાં ઘણાને આમાં આપણા શાસ્ત્રો પ્રત્યે પ્રશ્ન થતો હોય ને, વાત આમ કહેવાય ને કંઠસ્થ યાદ રાખ્યા જેવી વાત છે આ. એ લોકોએ આવી વાત કરીને એટલે ભારતની અંદર બીજા કોઈની અસર થઈ કે ન થઈ પછીની વાત છે, પરંતુ લોકમાન્ય તિલકથી આ વાત સહન ન થઈ. તમે લોકો એવું કહો છો કે ચીનની સંસ્કૃતિ પાંચ હજાર વર્ષ જૂની છે, ઇજિપ્તની સંસ્કૃતિ પાંચ હજાર વર્ષ જૂની છે, પણ અમારા વેદ જે પ્રાચીનતમ છે, અમારા સિદ્ધાંતો એવું કહે છે, અમારા શાસ્ત્રો એવું કહે છે, અમારા સંતો પોકારી પોકારીને એવું કહે છે કે પ્રાચીનતમ જો કોઈ સંસ્કૃતિ હોય અમારી ભારતીય છે, પ્રાચીનતમ કોઈ ગ્રંથ હોય અમારા ચાર વેદ છે. તો આ વિદ્વાનો, પશ્ચિમના વિદ્વાનો અમારી સામે આંગળી ચીંધે છે, એ કેવી રીતે ચાલે? પરંતુ પ્રશ્ન એવો થાય, હું તમે બધાય જાણીએ કે આપણા વેદ જૂના છે, પણ સાબિતી કઈ રીતે આપવી?
આ લોકોને પ્રૂફ તો આપવું પડે ને કે અમારા વેદ જૂના છે. સાબિતી માટે આપણી પાસે અસ્તિત્વ શું? હું કોઈ પણ વિદ્યાર્થીને અહીંથી ઊભો કરીને પૂછું કે સાબિતી શું, તું સાબિતી આપ, તો સાબિતી આપણી પાસે ન હોય. લોકમાન્ય તિલક પછી બન્યું એવું કે ગીતાજીનો પાઠ કરતા હતા. એ ગીતાજીનો પાઠ કરતા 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 વિભૂતિ યોગમાં પ્રવેશ કર્યો. એ વિભૂતિ વિભૂતિ યોગની અંદર ભગવાન એવું બોલ્યા, ભગવાને એવું કહ્યું કે મહિનાઓની અંદર માક્ષર એ મારું સ્વરૂપ છે, ઋતુઓની અંદર વસંત એ મારું સ્વરૂપ છે. ત્યારે એને લાઈટ થઈ કે આપણા શાસ્ત્રોમાં જ્યાં જ્યાં નક્ષત્રોનું વર્ણન કરવામાં આવ્યું છે, જ્યાં જ્યાં ઋતુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, એના આધારે એ શાસ્ત્રની રચના કેવી રીતે કરવામાં આવી હશે એ ખ્યાલ આવી જશે. અને વાલા વિદ્યાર્થી મિત્રો, ઓગણીસમી સદીમાં તમે જોઈજો, પેલું સ્ટેટમેન્ટ આપ્યું છે ને, આપણને મેણું માર્યું છે ને, એનો જવાબ લોકમાન્ય તિલક કેવી રીતે આપે છે. લોકમાન્ય તિલકે ઓગણીસમી સદીની અંદર ખગોળનો અભ્યાસ શરૂ કર્યો. આપણા ઋષિ મુનિઓ આકાશમાં જોતા જોતા, આપણે આકાશમાં જોઈએ ને અત્યારે તો આપણને ધ્રુવ તારો દેખાય નહીં હો. અને આપણા વડીલોએ આકાશનો અભ્યાસ કરી કરી અને ખગોળ શાસ્ત્રની રચના કરી નાખી. બહુ આ અદમ્ય અભ્યાસ છે વાલા વિદ્યાર્થીઓ. એ ખગોળ શાસ્ત્રનો અભ્યાસ ચાલુ કર્યો. મિત્રો, આપણે સૌ બધા જાણીએ છીએ ને, સૂર્ય આપણે આપણી પૃથ્વી એની ધરી ઉપર ત્રેવીસ પોઈન્ટ ચાર અંશ ઉપર નમેલી છે. ધરી ઉપર એ નમેલી છે એના કારણે જ સૂર્ય છે એ ઉત્તર ગોળાર્ધમાંથી દક્ષિણ ગોળાર્ધમાં, દક્ષિણ ગોળાર્ધમાંથી ઉત્તર ગોળાર્ધમાં આખો એનો રસ્તો પસાર કરે છે. એ ધરી પૃથ્વીની નમેલી છે એટલા માટેની સપાટી ઉપર ઋતુઓનું સર્જન થાય છે. પૃથ્વી નમેલી છે એટલા માટે નક્ષત્રો વારે ઘડીએ ચેન્જ થાય છે. અને નક્ષત્રોનું વર્ણન જેના જે શાસ્ત્રમાં હોય એના આધારે ખ્યાલ આવે કે આપણી સંસ્કૃતિ કે એ ગ્રંથ કયા સમયે લખાયેલો છે. મિત્રો, એ અભ્યાસ કરતા કરતા ખ્યાલ આવ્યો કે આપણા જેટલા પંચાંગની અંદર જે પણ આ મહિનાઓના નામ આપવામાં આવ્યા છે ને, માનો કે પૂર્ણિમાની રાત્રે ચંદ્ર જે નક્ષત્રની અંદર હોય ને કે નક્ષત્રની નજીક હોય ને, તો મહિનાઓને પણ નામ એના આધારે આપવામાં આવ્યું છે. હવે તમે સમજો કે પૂર્ણિમાની રાત્રે જો ચંદ્ર કૃતિકા નક્ષત્રની નજીક હોય ને તો એને કારતક મહિનાનું નામ આપવામાં આવ્યું. એ જ ચંદ્ર જો મૃગશીર્ષ નક્ષત્રની નજીક હોય કે એની અંદર હોય ને તો એ મહિનાને માક્ષર મહિનો નામ આપવામાં આવ્યું છે.
એ વેદાંતનો આ બધોય ખગોળશાસ્ત્રનો અભ્યાસ કરતા કરતા ખ્યાલ એને આવી ગયો કે સૂર્યદેવ, સૂર્યનારાયણ દર વર્ષે પચાસ સેકન્ડ જેટલા પશ્ચિમ તરફ ખસતા જાય છે. દર વર્ષે પચાસ સેકન્ડ જેટલા હો, આ હા હા પશ્ચિમ તરફ ખસતા જાય છે. અને માઇનોર ફેરફાર બે હજાર વર્ષના અંતે એટલો મોટો ફેરફાર બની જાય છે કે ઋતુઓને એક ચંદ્રમાસ જેટલી પાછળ ધકેલી દે છે. એક ચંદ્રમાસ એટલે અમાસથી લઈ અને અમાસ સુધીનો સમય. અને પરિણામ એવું આવે છે કે અત્યારે વર્તમાન સમયે વસંતનું આગમન ક્યારે થાય? તો કે વસંતનું આગમન મહા મહિનામાં થાય, કારતક, માર્ષક, પોષ, મહા, ત્યારે વસંતનું આગમન થાય. પરંતુ મહાભારત કાળની અંદર વસંતનું આગમન ક્યારે થતું? માગશર મહિનામાં થતું. અને વર્ષની શરૂઆત પણ ક્યારે થતી? માગશર મહિનામાં થતી. અને વાલા વિદ્યાર્થી મિત્રો, એટલા માટે ભગવાને ત્યારે એવું કહેલું કે માસની અંદર, મહિનાઓની અંદર હું કોણ છું? માગશર છું. ઋતુઓની અંદર હું કોણ છું? હું વસંત છું. અને એને સાબિતી કરીને પાંચ વર્ષ સુધી અભ્યાસ કર્યો. અને એ લોકોએ અંગ્રેજીમાં સ્ટેટમેન્ટ આપ્યું હતું ને, પાંચ વર્ષને અંતે આટલો દળદાર અંગ્રેજીમાં ગ્રંથ લખી નાખ્યો, જે અભ્યાસ કરવામાં આપણે ભલે ભારતીય સંસ્કૃતિના સંતાનો છીએ, છતાંય મારે ને તમારે અઘરું પડી જાય વાંચવો. એને સાબિત કરી દીધું કે અમારી સંસ્કૃતિ માત્ર ત્રણ હજાર ત્રણસો વર્ષ જૂની નથી, પરંતુ મિનિમમ છ થી આઠ હજાર વર્ષ ત્યારે આ વેદોની રચના થયેલી છે. અને હકીકતમાં વેદવ્યાસ ભગવાને ત્યારે વેદોના વેદોને ચાર ભાગમાં ડિવાઈડ કરેલા છે. એકવાર આ અલૌકિક પુરુષને, વિદ્વાન પુરુષને જોરદાર તાળીઓ પાડીને વધાવી લઈએ.